પૈસાનો વિકાસ, Evolution of money. તમારા માટે એક કામ છે. દુકાન પર જાઓ અને કોબીજના બદલામાં સિલ્કની સાડી લઈ આવો. શું તમે એમ કરી શકશો? તમે કહેશો, આ તો અસંભવ છે. પરંતુ ઘણા સમય પહેલાં આ સંભવ હતું. લોકોને જે ચીજની જરૂર હોય તેના બદલામાં તે પોતાની કોઈ ચીજ આપી દેતા હતા. આને વસ્તુ વિનિમય પ્રથા અથવા બાર્ટર સિસ્ટમ કહે છે, જેમાં સામાનના બદલામાં સામાનનું આદાન પ્રદાન કરવામાં આવતું હતું. તે જમાનામાં તેને ધનવાન માનવામાં આવતા જેની પાસે વધુમાં વધુ ચીજો હોય. જેની પાસે જેટલી વધુ ચીજો હોય તે એટલા જ ધનવાન હતા. પરંતુ ધીમે ધીમે લોકોને ચલણની આ રીત બહુ અસુવિધાજનક લાગવા લાગી. અન્ય ચીજોથી બદલવા માટે આટલો બધો સામાન સાથે લઈને ચાલવું લોકો માટે મુશ્કેલ અને ક્યારેક ક્યારેક અસંભવ થવા લાગ્યું. ઘણીવાર ચીજો લેનારા જ મળતા ન હતા. તેથી ચલણ એટલે કે કરન્સીની એક સુવિધાજનક રીતની આવશ્યકતા સામે આવી, જેમાં નિમ્ન વિશેષતાઓ હોય, જેમ કે સમાજના એક મોટા વર્ગ દ્વારા તેને સ્વીકૃતિ પ્રાપ્ત થાય, જેનું મૂલ્ય સ્થિર હોય, સરળતાથી લાવી શકાય અને લઈ જઈ શકાય, તેને ઘણા લાંબા સમય સુધી સંગ્રહિત કરી શકાય, તેનું સરળતાથી વિતરણ કરી શકાય. આ જ વિશેષતાઓને ધ્યાનમાં રાખીને માટી, સોના, ચાંદી અને તાંબાના સિક્કા શરૂ કરવામાં આવ્યા. ભારતમાં સૌપ્રથમ ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીમાં સિક્કાઓને, એટલે કે તે લગભગ છવ્વીસો વર્ષ પહેલાં, ટંકશાળ કરવામાં આવ્યા હતા. બિહારના વૈશાલી સ્થિત સંગ્રહાલયમાં તે સમયના સેંકડો ધાતુના સિક્કાઓ છે. આ સિક્કાઓ સમ્રાટો દ્વારા બહાર પાડવામાં આવ્યા હતા, જેથી તેની કિંમત વધી ગઈ હતી. ઈસવીસન પૂર્વે સાતમી સદીમાં, એટલે કે લગભગ સત્યાવીસો વર્ષ પહેલાં, ચીનમાં કાગળના ચલણની શોધ થઈ હતી. પરંતુ કાગળના ચલણને સિક્કામાં બદલવામાં ઘણા વર્ષો લાગ્યા. ભારતમાં કાગળના ચલણની શરૂઆત અંગ્રેજો દ્વારા કરવામાં આવી હતી. સ્વતંત્ર ભારતે પોતાની પહેલી એક રૂપિયાની નોટ ઓગણીસો ઓગણપચાસમાં છાપી. ભારતીય રૂપિયાની જેમ જ શ્રીલંકાનો રૂપિયો, નેપાળી રૂપિયો, બ્રિટિશ પાઉન્ડ, અમેરિકી ડોલર, ઓસ્ટ્રેલિયન ડોલર વગેરે છે. તેનો શું અર્થ છે? વાસ્તવમાં દરેક દેશનું પોતાનું નાણું હોય છે.
પૈસા એક સાધન છે જેના દ્વારા આપણે વસ્તુઓ ખરીદીએ છીએ. દરેક દેશની પોતાના પૈસાને દર્શાવવાની અલગ અલગ રીત હોય છે. આ પૈસાને બનાવવા માટે જે ભૌતિક વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવે છે તેને ચલણી નાણું કહે છે. જેમ કે સિક્કા અને નોટ એ ચલણી નાણું છે. દરેક દેશનું પોતાનું ચલણી નાણું હોય છે અને તે તેનું મૂલ્ય નક્કી કરે છે. ભારતમાં આપણા ચલણી નાણાંને રૂપિયા કહેવામાં આવે છે. રૂપિયા શબ્દની ઉત્પત્તિ સંસ્કૃત શબ્દ રૂપયકમથી થઈ છે, જેનો અર્થ છે ચાંદીનો સિક્કો. પંદરસો ચાળીસની આસપાસ શેરશાહ સૂરીએ રૂપિયા નામનો સિક્કો ચલાવ્યો. બે હજાર દસમાં ઉદયકુમારે રૂપિયા માટે એક પ્રતીક ડિઝાઇન કર્યું. આ દેવનાગરી અક્ષર ર અને રોમન અક્ષર આરનું સંયોજન છે. શીર્ષક ઉપર સમાંતર રેખાના કારણે ભારતીય ધ્વજનો આભાસ થાય છે. પૈસા એ આપણા સમયની સૌથી મહાન શોધોમાંની એક છે. પૈસાના માધ્યમથી લોકો દેશ વિદેશમાં વાતચીત અને વસ્તુઓનું આદાન પ્રદાન કરી શકે છે. સમયની સાથે ચલણનું સ્વરૂપ પણ બદલાયું છે. વસ્તુઓથી શરૂ કરીને સિક્કાઓ અને પછી કાગળની સાથે સાથે હવે હાલમાં જ જાહેર કરવામાં આવેલ ડિજિટલ ચલણ સુધી, પરંતુ તેનું મહત્વ કાયમ છે. દરેક પેઢી અને દરેક વ્યક્તિ માટે વધુ સારું જીવન જીવવા માટે પોતાના પૈસાને સમજવા, સંરક્ષિત કરવા અને તેનું સંચાલન કરવું જરૂરી છે.